નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિસ્તારોમાં વરસાદની આગાહી. ગુજરાતમાં આકરી ગરમી પડી રહી છે, ત્યારે ભરઉનાળે ફરી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 12 અને 13 એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. તે દરમિયાન સુરત, નવસારી અને વલસાડમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે આઈએમડીએ કરેલી આગાહી અનુસાર આવનારા 5 દિવસ હવામાનમાં પલટો આવશે. તેમજ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગર્મભેજવાળી હવાના કારણે હવામાન બદલાઈ શકે છે. પીએમ મોદી આવશે ગુજરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર અર્થે ગુજરાત આવશે. 19 તારીખ બાદ તેઓ ગુજરાતમાં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. ગુજરાતમાં ચારેય ઝોનમાં 6થી વધુ જાહેર સભાઓને તેઓ સંબોધન કરશે. એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચાર ચાલી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં સભાઓ અને શહેરી વિસ્તારમાં રોડ શોનું આયોજન થઈ શકે છે. જો કે તેમના પ્રવાસ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 11 મે 2024 સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂતો હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. માહિતી ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અહીંયા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. ગુજરાતીઓ માટે સારા સમાચાર. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ગઈ છે, જેમાં એક બોક્સ કેરીનો ભાવ 100થી 1800 રૂપિયા સુધીનો છે. આ વર્ષે વાતાવરણમાં ફેરફારને કારણે કેરીની આવક ઓછી થઈ રહી છે. ગત વર્ષે કેરીના બોક્સનો ભાવ 250થી 500 રૂપિયા હતો. માર્કેટ યાર્ડમાં કેસર ઉપરાંત અલગ અલગ પ્રકારની કેરીઓ બજારમાં વેચાય છે. આવનારા દિવસોમાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક વધી શકે છે. 15થી 20 દિવસમાં કેરીની ફૂલ સિઝન શરૂ થઈ જશે. વહેલું મળશે બોર્ડનું પરિણામ. ધોરણ 10થી 12ની બોર્ડની પરીક્ષાઓ 11મી માર્ચથી શરૂ થઈ હતી. જ્યારે આતુરતાથી રાહ જોઈ રહેલ બોર્ડના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. આજે બોર્ડના પેપર ચકાસણી કામગીરી પૂર્ણ થઈ જશે અને એપ્રિલના અંતમાં રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણીને લઈ આ વર્ષે એક મહિનો વહેલું બોર્ડનું રિઝલ્ટ જાહેર થનાર છે. જો કે અત્યાર સુધીમાં મે મહિનાના અંતમાં કે જૂનની શરૂઆતમાં પરિણામ જાહેર થતા હતા.
લીંબુના ભાવમાં થયો ભડાકો. ગરમીનો પારો તો દિવસે ને દિવસે સતત વધી જ રહ્યો છે, પરંતુ તેની સાથે લીંબુનો ભાવ પણ વધતો જોવા મળી રહ્યો છે. ગરમી શરૂ થતાં છૂટક બજારમાં લીંબુના ભાવ 5 ગણા વધી રૂપિયા 200થી 220 પ્રતિ કિલો થયા છે. થોડા સમય પહેલા જ હોલસેલમાં રૂપિયા 40 પ્રતિ કિલો અને રિટેલમાં રૂપિયા 80થી 100 પ્રતિ કિલોએ લીંબુ વેચાઈ રહ્યા હતા. જ્યારે લીલા શાકભાજીની આવક વધતા લીંબુના ભાવમાં 5થી 30 રૂપિયા ઘટાડો થયો છે, જે સામાન્ય લોકો માટે રાહતના સમાચાર છે.